ચલો બાળકો, તમારે આજે વાર્તા સાંભળવી છે? આજે હું તમને સરસ મજાની વાર્તા કહેવાની છું. વાર્તાનું નામ છે બીક્કણ સસલી. એક સરસ મજાનું મોટો જંગલ હતું. એ જંગલમાં અલગ અલગ પ્રાણીઓ રહેતા હતા. વાઘ, સિંહ, ચિત્તો, દીપડો, હાથી, હરણ, વાંદરા, અલગ અલગ પ્રાણીઓ રહે. એમાં એક સસલીબેન રહે. સસલીબેન સ્વભાવે બહુ જ બીકણા હતા. પવન આવે તોય બી જાય, પાંદડા ખખડે તોય બી જાય, વીજના ચમકારા થાય તોય બી જાય, આમ જુએ તો બીવે, તેમ જુએ તો બીવે. સસલીબેન સ્વભાવે એકદમ બીકણા હતા. એક દિવસ સસલીબેનને ભૂખ લાગી. એ તો ખોરાકની શોધમાં નીકળ્યા હતા. એવામાં કૂદતા કૂદતા જતા હતા ને, ત્યાં તો રસ્તામાં એક પીપળાના ઝાડ નીચે સરસ મજાનું ઘાસ ઉગ્યું હતું. એને તો એ જોઈને ઘાસ ખાવાનું મન થઈ ગયું. એ તો પીપળાના ઝાડ નીચે સરસ ઘાસ ખાવા બેઠા. સરસ મજાનું ઘાસ ખાતા હતા ને, એવામાં જોરથી પવન ફૂંકાયો. પવન ફૂંકાયો એટલે પીપળાના ઝાડમાંથી એક પાન તૂટી અને સસલીબેનની પીઠ ઉપર પડ્યું. એટલે સસલીબેન તો બી ગયા. સસલીબેને એમ થયું કે મારી પીઠ ઉપર તો આભ પડ્યું છે, એમ વિચારી અને સસલીબેન તો જોરથી દોડવા માંડ્યા. દોડ દોડવા માંડ્યા. દોડતા દોડતા ગાવા માંડ્યા, અટ્ટણ આવ્યું, દટ્ટણ આવ્યું, ઊંચેથી આભ પડ્યું, પીઠ મારી ભાંગી ગઈ, ભાગો ભાઈ ભાગો, ભાગો ભાઈ ભાગો, એમ કરી અને દોડવા માંડ્યા. આ હરણભાઈએ જોયું. હરણભાઈએ તો સસલીબેનને પૂછ્યું, સસલીબેન, સસલીબેન, શું થયું છે? આમ હાફડા ફાફડા થઈને ક્યાં જાઓ છો? સસલીબેને તો કીધું, હરણભાઈ, મારી ઉપર તો આભ પડ્યું છે. એમ કરી અને સસલીબેન તો હરણભાઈ આગળ ગાવા માંડ્યા, અટ્ટણ આવ્યું, દટ્ટણ આવ્યું, ઊંચેથી આભ પડ્યું, પીઠ મારી ભાંગી ગઈ, ભાગો રે ભાઈ ભાગો, ભાગો રે ભાઈ ભાગો. એવું કીધું તો હરણભાઈએ બીક લાગી કે ભાઈ મારી ઉપર એ આભ પડશે, લાવો હું આ સસલીબેનની પાછળ પાછળ દોડવા માંડું. એમ કરી સસલીબેન આગળ આગળ જાય, હરણભાઈ પાછળ પાછળ જાય. થોડાક આગળ ગયા તો તો રસ્તામાં વાંદરાભાઈ મળ્યા. વાંદરાભાઈએ જોયું કે આ સસલીબેન અને હરણભાઈ ક્યાંક દોડીને જાય છે, જંગલમાં કાંક થયું લાગે છે. એ તો કૂદતા કૂદતા સસલીબેન પાસે ગયા અને એણે સસલીબેનને પૂછ્યું, સસલીબેન, શું થયું છે? આમ દોડીને ક્યાં જાઓ છો? સસલીબેન કે, અરે વાંદરાભાઈ, મારી ઉપર તો આભ પડ્યું છે. એમ કરી સસલીબેન પાછા ગાવા માંડ્યા, અટ્ટણ આવ્યું, દટ્ટણ આવ્યું, ઊંચેથી આભ પડ્યું, પીઠ મારી ભાંગી ગઈ, ભાગો રે ભાઈ ભાગો, ભાગો રે ભાઈ ભાગો.
આ વિચારી વાંદરાભાઈને થયું કે મારી ઉપર એ આભ પડશે, આ હરણભાઈને સસલી બેન ભાગે છે, લાવો એની પાછળ હું પણ દોડવા માંડું. એમ કરી સસલીબેન આગળ જાય, હરણભાઈ વાંદરાભાઈ પાછળ જાય. થોડાક આગળ ગયા ને ત્યાં તો રસ્તામાં વાઘભાઈ મળ્યા. વાઘભાઈએ જોયું કે આ બધા દોડીને ક્યાં જાય છે. એણે તો સસલીબેનને પૂછ્યું કે સસલી, ક્યાં જા છો? આમ બી ગઈ છો, હાંફળી ફાફડી થઈ ગઈ છો, કાંઈ થયું છે જંગલમાં? સસલીબેન તો પાછા વાઘભાઈને કહેવા માંડ્યા કે વાઘભાઈ વાઘભાઈ, મારી ઉપર તો આભ પડ્યું છે. એમ કરી સસલી પાછી ગાવા માંડી, અટ્ટણ આવ્યું ડટ્ટણ આવ્યું, ઊંચેથી આભ પડ્યું, પીઠ મારી ભાંગી ગઈ, ભાગો રે ભાઈ ભાગો, ભાગો રે ભાઈ ભાગો. એમ કરી અને પાછી સસલી ગાવા માંડી. તો વાઘને થયું કે ભાઈ મારી ઉપર આ પડશે, આ વાંદરાભાઈ બી ગયા છે, આ હરણભાઈ બી ગયા છે, નક્કી આગળ આભ પડ્યું હશે, મારી ઉપર એ પડશે, લાવ હું પણ સસલીબેનની પાછળ પાછળ ભાગવા માંડું. એમ કરી અને જંગલના બધા પ્રાણીઓ ધીરે ધીરે સસલીબેનની પાછળ જોડાઈ ગયા. છેલ્લે એક શિયાળભાઈ બાકી હતા. શિયાળભાઈ સ્વભાવે સમજદાર હતા અને ચાલાક હતા. એણે તો આ બધું જોયું કે જંગલમાં બધા પ્રાણીઓ દોડીને ક્યાં જાય છે. પહેલા સસલીબેન હતા એટલે એ તો સસલીબેન પાસે ગયા અને સસલીબેનને પૂછ્યું કે એ સસલી, આ દોડીને ક્યાં જાય છો? આ જંગલના બધા પ્રાણીઓ તારી પાછળ પાછળ જાય છે, કાંઈ થયું છે જંગલમાં? એટલે સસલીબેને તો પાછું શિયાળભાઈને કીધું, અરે શિયાળભાઈ, તમને ખબર નથી, મારી ઉપર તો આભ પડ્યું છે. એમ કરી સસલીબેન તો પાછું ગાવા માંડ્યા, અટ્ટણ આવ્યું ડટ્ટણ આવ્યું, ઊંચેથી આભ પડ્યું, પીઠ મારી ભાંગી ગઈ, ભાગો રે ભાઈ ભાગો, ભાગો રે ભાઈ ભાગો. શિયાળભાઈ તો ચાલાક હતા એટલે શિયાળભાઈ કે એમ કાંઈ આભ પડે નહીં, સસલી તું જ્યાં આભ પડ્યું છે ત્યાં મને બતાવવા લઈ જા. સસલી કે ના ના હો શિયાળભાઈ, મારી ઉપર આભ પડ્યું છે, મને બીક લાગે. શિયાળભાઈ કે ના ના, હું આગળ ચાલીશ, તમે બધા પાછળ ચાલજો. એમ શિયાળ આગળ ચાલે છે અને પ્રાણીઓ બધા ધીમા પગે શિયાળભાઈની પાછળ ચાલે છે. અને જ્યાં સસલીબેન ઘાસ ખાતા હતા ને પીપળાના ઝાડ નીચે, ત્યાં પહોંચ્યા અને ત્યાં સસલીબેને કીધું કે જો અહીંયા મારી ઉપર તો આભ પડ્યું હતું. તો શિયાળભાઈ કે પણ અહીંયા તો ક્યાંય આભ પડ્યું હોય એવું દેખાતું નથી. ત્યાં તો સસલી કે અરે અહીંયા જ પડ્યું હતું. એમ કરી સસલી એની નીચે દેખાડવા માંડી. તો પાછો પવન ફૂંકાયો જોરથી અને પીપળાનું એક પાન પાછું પીપળા પરથી તૂટી અને સસલીબેનની પીઠ ઉપર પડ્યું. અને સસલીબેન તો બી ગયા, બીન પાછા દોડતા દોડવા માંડ્યા અને કેવા માંડ્યા, જો શિયાળભાઈ, મેં તમને કીધું તું ને કે મારી ઉપર તો આભ પડ્યું છે. એમ કરીને પાછા દોડતા હતા ને તો શિયાળભાઈ કે ઉભા રહ્યો સસલીબેન, એ કાંઈ આભ નથી, એ તો પીપળાનું પાન છે. સસલી તું તો સાવ બીકણ છો, તે તો જંગલના બધા પ્રાણીઓને પણ પીવડાવી દીધા, એ કાંઈ આભ નહોતું, એ તો પીપળાનું પાન હતું. અને બધા પ્રાણીઓ સસલીબેન ઉપર હસવા માંડ્યા અને સસલીબેન શરમાઈ ગયા અને ત્યારથી સસલીબેનનું નામ બીક્કણ સસલી પડી ગયું. તો બાળકો, આ વાર્તા સાંભળવાની મજા આવી ને? આવી અવારનવાર મારી વાર્તાઓ મારી ચેનલ ઉપર જોતા રહેજો.